હાય, કેમ છો દર્શક મિત્રો? અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informer માં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અમદાવાદ વાસીઓ માટે એ મહત્ત્વના સમાચાર છે એના વિશે મિત્રો. તો જો તમે અમદાવાદમાં રહો છો અને તમારી પાસે મકાન નથી, પોતાનું મકાન નથી મિત્રો, અને તમે સસ્તું મકાન ખરીદવા માંગો છો મિત્રો, તો તમારા માટે છે એક મહત્ત્વની આ જે યોજના છે એના લીધે જે જાહેરાત કરવામાં આવી છે, યોજનાની જાહેરાત કરવામાં આવી છે મિત્રો, અને તમે સસ્તું મકાન છે જે અમદાવાદની અંદર તમે ખરીદી શકો છો મિત્રો. તો એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, જે અમદાવાદના વસતા લોકો છે અને જેમની પાસે મકાન નથી એમના પાસે આ મહત્ત્વના સમાચાર છે મિત્રો. તો એના વિશે વાત કરીએ મિત્રો. તો અમદાવાદના નગરપાલિકા દ્વારા જે છે આર્થિક રીતે નબળા લોકો છે, જે કુટુંબો છે, એમના માટે જે WS જે કેટેગરીમાં 2 માટે જે છે ઘર મળી રહે એના માટે જે છે આવાસ યોજના બહાર પાડવામાં આવી છે મિત્રો. અને જેના ફોર્મ છે ભરવાના ચાલુ થઈ ગયા છે અને જે તમે ભરી શકો છો. અને મિત્રો, જે આપણા પ્રધાનમંત્રી આવાસ યોજના છે મિત્રો, એના અંતર્ગત છે આ યોજનાને શરૂ કરવામાં આવી છે, જેથી જે આપણા નબળા કુટુંબો છે જે સસ્તામાં જે છે મકાન મેળવી શકે અને અમદાવાદમાં પોતાનું જે છે પોતાનું મકાન જે છે ખરીદી શકે મિત્રો. તો એના માટે આ છે શરૂઆત કરવામાં આવી છે. તો એના વિશે વધુ માહિતી મેળવે કે કોણ લાભ લઈ શકે છે, કેવી રીતે લાભ લઈ શકે છે, એના વિશે વધુ માહિતી મેળવે તો ચાલો વિડીયોમાં શું છે આ યોજનાની માહિતી મિત્રો. તો આ યોજના વિશે વધુ માહિતી મેળવીએ મિત્રો કે આ જે યોજના છે એમાં જે લાભ મળશે, જે મકાનો મળશે, એમાં શું સુવિધાઓ આપણને મળશે મિત્રો. તો આકર્ષક એલિવેશન મળશે મિત્રો, વિટીફાઈડ જે છે ટાઇલ્સ જોવા મળશે, મુખ્ય દરવાજામાં બંને બાજુ લેમિનેશન ફંક સીટો હશે, પાર્કિંગ તેમજ અન્ય જરૂરી જગ્યાઓ છે, પેવર બ્લોકિંગ પેકિંગ એ બધું તમને જોવા મળશે, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ જોવા મળશે તમને, પરફોર્ટિંગ વેલ જોવા મળશે મિત્રો, ભૂકંપ પ્રતિરોધક જે બાંધકામ છે એ જોવા મળશે, મજબૂત બાંધકામ તમને મળશે, સોલાર પેનલ મળશે તમને, પાવડર કોન્ટેક્ટ એલ્યુમિનિયમ જે ગ્લાસ સ્લાઇડિંગ જે વિન્ડોઝ હોય છે, એટલે જે બારીઓ હોય છે એ તમને જોવા મળશે, કેમ્પસમાં આરસીસીના રસ્તા મળશે તમને, ગ્રીન બિલ્ડિંગ કન્સેપ્ટ મુજબના જે બાંધકામ છે એ તમને મળશે જોવા, સ્ટ્રીટ લાઇટ તેમજ પીએનજીને કનેક્શન પણ તમને અહીંયા મળી રહેશે મિત્રો. તો આ જે છે સુવિધાઓ આ મકાનોમાં મળશે મિત્રો. તો આગળ વાત કરી મિત્રો કે અમદાવાદ આવાસ યોજનામાં ફોર્મ ક્યારે ભરવાનું છે મિત્રો. આ મહત્ત્વનો મુદ્દો છે કે ફોર્મ તો ભરવું પણ ક્યારે ભરવું મિત્રો. તો અમદાવાદ નગરપાલિકા દ્વારા જે છે મિત્રો બહાર પાડવામાં આવેલા આ જે આવાસ યોજના છે એમાં ફોર્મ ભરવા માટે 15 માર્ચ 2024થી 13 મે 2024ના રોજ જે છે અરજદાર પોતાનું મકાન લેવા માટે જે છે ફોર્મ ભરી શકશે મિત્રો. અને જેની વેબસાઇટ તમને આપણે જે છે બતાવી દઈએ તો આ વેબસાઇટ છે મિત્રો. આ જે વેબસાઇટ છે એના પર તમે જઈને ઓનલાઈન છે જે અરજી કરી શકશો મિત્રો. તો અરજી તો કરશું મિત્રો, પણ અરજી કરવા માટે આપણે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશે પણ જાણી લઈએ મિત્રો. તો અરજી કરવા માટે જે ડોક્યુમેન્ટ એટલે કે જે પુરાવા જોઈશે મિત્રો એના વિશે વાત કરીએ તો આવક માટે પુરાવો જોઈશે, જેમાં તમે પાછલા 3 વર્ષનું આવકનું પ્રમાણપત્ર, ટેક્સ રિટર્ન ભર્યું હોય તો એનું પણ તમે છે એ જો હોય તો આપી શકો છો મિત્રો. અને આવકનું પ્રમાણપત્ર તમારે જોઈશે, એટલે આવકનો દાખલો જોઈશે મિત્રો. એના પછી જે રહેઠાણનો પુરાવો જોઈશે અને જાતિ જાતિ આવકનું પ્રમાણ, જે જાતિનો દાખલો આવે છે મિત્રો, એટલે કે આવકનું પ્રમાણપત્ર આવે છે એ જોઈશે મિત્રો. આધાર કાર્ડ જોઈશે મિત્રો અને બેંક ખાતાની વિગતો જોઈશે મિત્રો. તો આ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ યોજનાનો જે લાભ લેવો હોય અને તમારે મકાન જે માટે મેળવવું હોય તો તમારે આ ફોર્મ ભરવા માટે આ ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો, તો અમદાવાદ આવાસ યોજનામાં ફોર્મ કોણ ભરી શકે છે મિત્રો, એટલે તો એના વિશે વાત કરીએ મિત્રો, તો EWS 2 માટે અરજી કરવા માટેના મુખ્ય જે મુદ્દા છે એને વાત કરીએ મિત્રો, તો આવક કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક 3 લાખથી ઓછી હોવી જોઈએ મિત્રો. અને કોર્પોરેટ એરિયા હોવો જોઈએ, એટલે જે તે 25 ચોરસ મીટરથી વધુમાં 40 ચોરસ મીટરથી ઓછા નું છે ફોર્મ ભરી શકો છો. લાભાર્થીનો જે ફાળો છે 5.5 એટલે 5,50,000 સુધીનું છે એ તમને મકાન મળી રહેશે. જે મેન્ટેનન્સની જે રકમ છે એ 50,000ની રકમ છે મિત્રો. અને લાભાર્થીની પસંદગી કોમ્પ્યુટરાઇઝ ડ્રો પદ્ધતિથી કરવામાં આવશે, એટલે કે ડ્રો પદ્ધતિથી જે છે લોકોને આ છે મકાન આપવામાં રહેશે, જેનો પણ નંબર આવશે એમને પણ આ મકાન આપવામાં આવશે. તો અમદાવાદ આવાસ યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવાનું છે એના વિશે વાત કરીએ મિત્રો, તો તારીખ 15 માર્ચથી 2024થી 23 મે 2024 તમે આ ફોર્મ ભરી શકશો મિત્રો. તો અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની વેબસાઇટ છે મિત્રો, જે ww.ahmedabadcity.gov.in જે વેબસાઇટ છે મિત્રો, એના પર તમારે જઈને ફક્ત ઓનલાઈન જ ફોર્મ ભરી શકશો મિત્રો. આ જે ફોર્મ છે ઓફલાઈન તમે નહીં ભરી શકો. તો આ જે વેબસાઇટ છે ત્યાં જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તમને ના ફાવતું તમે કોઈ પણ સાયબર ગ્રાફીમાં જઈને અથવા તો કોઈ પણ જે ઓનલાઈન ફોર્મ ભરવાનો જે વ્યવસાય કરતા કામ કરતા હોય એમને પાસે પણ જઈને તમે ભરી શકો છો. અથવા તો તમે કોઈ પણ સરકારી જે લોકો હોય છે, સરકારી કામ કરતા લોકો હોય છે, એમની પાસે જઈને પણ આ ફોર્મ ભરાવી શકો છો એની છે મિત્રો. તો આ રીતે તમે આ જે વેબસાઇટ છે એના પરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો જે અમદાવાદ આવાસ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે અમદાવાદ આવાસ યોજના ચાલુ કરવામાં આવી છે મિત્રો, એની માહિતી મિત્રો. જો તમારી પાસે અમદાવાદમાં જો મકાન ના હોય, તમે અમદાવાદમાં રહેતા હોય અને તમારે મકાનની જરૂર હોય, તમે ખરીદવા સસ્તું મકાન માગતા હોય તો તમે 5,50,000થી એટલે કે 6 લાખ સુધીમાં છે તમારું પોતાનું મકાન ખરીદી શકશો મિત્રો. તો આ જે છે યોજનાનું તમારે ફોર્મ ભરવું જોઈએ, જેથી તમને પણ 6 લાખ સુધીમાં જે છે મકાન મળી રહે મિત્રો, કે સસ્તું મકાન મળી રહે. તો તમારે આ જે અરજી છે એ કરવી જોઈએ મિત્રો. તો આ હતી આપણી જે આ જે અમદાવાદ આવાસ યોજનાની માહિતી મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીને તમે આ યોજનાઓ છે એનો લાભ લેતા રહો મિત્રો.